ભારતમાં 56.4% બીમારી બિન આરોગ્યપ્રદ આહારને કારણે થાય છે તેમ એક અભ્યાસમાં જાણવા મળ્યું છે. Indian Council of Medical Research દ્વારા બુધવારે આવશ્યક પોષક તત્વોની જરૂરિયાતોને પહોંચી વળવા અને સ્થૂળતા અને ડાયાબિટીસ જેવા રોગોને રોકવા માટે 17 આહાર માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. માર્ગદર્શિકામાં એનઆઈએને મીઠાનું સેવન મર્યાદિત કરવા, તેલનો ઓછો ઉપયોગ કરવા, યોગ્ય કસરત કરવા અને ખાંડ અને અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ આઇટમ ઘટાડવા વિનંતી કરી છે. આ ઉપરાંત સ્થૂળતાને રોકવા માટે તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાનું અને ફૂડ લેબલ વાંચીને અને હેલ્ધી ફૂડ વિકલ્પો પસંદ કરીને માહિતી આપવાનું પણ સૂચન કર્યું હતું. મહત્વનું છે કે ભારતના લોકો માટે આહાર માર્ગદર્શિકાનો ડ્રાફ્ટ આઈસીએમઆર એનઆઈએનના નિયામક ડોક્ટર હેમલતા આરની આગેવાની હેઠળ નિષ્ણાતોની બહુસ્તરીય કમિટી દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે અને તેની ઘણી વૈજ્ઞાનિક સમીક્ષાઓ કરવામાં આવી છે. ડીજીઆઈમાં સ્તર માર્ગદર્શિકા સૂચિ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.